વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે એટલે કે 19 જૂન 2024ને બુધવારે નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું. તેમણે કહ્યું કે ત્રીજી ટર્મ માટે શપથ લીધા બાદ પહેલા 10 દિવસમાં મને નાલંદા જવાની તક મળી. આ મારું સૌભાગ્ય છે. હું તેને ભારતની વિકાસ યાત્રાના સારા સંકેત તરીકે જોઉં છું. નાલંદા માત્ર એક નામ નથી, તે એક ઓળખ છે, સન્માન છે. નાલંદા એક મૂલ્ય, એક મંત્ર, એક ગૌરવ, એક વાર્તા છે. નાલંદા એ સત્યની ઘોષણા છે. આગ ભલે પુસ્તકોને બાળી નાખે, પણ તે જ્ઞાનને નષ્ટ કરી શકતી નથી. રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતી સામે ટાટ ટેટ પાસ ઉમેદવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને પગલે છેલ્લા 2 દિવસથી ગાંધીનગરમાં આક્રમક બનીને ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા. આ આંદોલનમાં 24 જ કલાકમાં રાજ્ય સરકારે 7500 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી. જો કે 1,18,000 ટાટ પાસ ઉમેદવારો સામે 7500 શિક્ષકોની જ ભરતી કરવાનો નિર્ણય લીધો છે. રાજકોટના માલવીયાનગર ફાટકે મોટી દુર્ઘટના અટકી હતી, જેમાં રેલવે ક્રોસિંગનું ફાટક બંધ કરાયું ન હતું અને ટ્રેન પહોંચી ગઈ હતી. જોકે પાયલોટની સમયસૂચકતાને કારણે તેને ટ્રેન ધીમી પાડી હતી અને ફાટકની નજીક હાજર લોકોએ રેલવેના કર્મચારીને જગાડ્યો હતો, જેને લઈને દુર્ઘટના અટકી હતી. આ ઘટનાનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં સ્થાનિકોએ કર્મચારી ફરજ પર સૂઈ ગયો હોવાનો આક્ષેપ કર્યા હતા. આ કારણે ફાટકમેનને સસ્પેન્ડ કરી આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. વડોદરા શહેરની મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાંથી ગાયનો પગ મળતા ઉશ્કેરાટ ફેલાયો હતો. પોલીસ તંત્રએ સ્થળ પર પહોંચી જઈ કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં ઈદના દિવસે પણ કેટલાક તત્વોએ લાગણી દુભાય તેવા પ્રયાસો કરવા ચાર દરવાજા વિસ્તારમાં એક જગ્યાએ મટનના ટુકડા નાખ્યા હતા, જે અંગે પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તેના 2 દિવસ બાદ જ આજે સુરસાગર તળાવમાં કોઈ તત્વએ મરેલી ગાયનો કાપેલો પગ નાખી જતા ઉશ્કેરાટ ફેલાયો હતો. વડોદરા શહેરના કમાટીબાગના ગેટ નંબર 1 પાસે સવારના સમયે એક મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું હતું. આ બનાવમાં બે વાહનોને ભારે નુકસાન થયું છે. વૃક્ષ પડતા ધડાકાભેર અવાજ આવ્યો હતો અને નીચે રહેલી એક કાર અને એક રિક્ષા દબાઈ ગઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી, પરંતુ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ વરસાદ પહેલાં જ ખુલ્લી પડી હોય તેવું આ દ્રશ્ય પરથી કહી શકાય છે.
પાવાગઢમાં હજુ ખંડિત મૂર્તિઓને લઈને આંદોલન શાંત પડ્યું નથી ત્યાં બીજી ઘટના બની છે. પાલ વિસ્તારમાં આવેલા મણિભદ્ર રેસિડેન્સી બહાર પશુનું માથું કાપીને ફેંકી દેવાની ઘટના સામે આવતા ફરી એકવાર વિવાદ ઊભો થયો છે. મહારાજ સાહેબ ભાવુક થઈ ગયા હતા અને તેમણે કહ્યું હતું કે આ પ્રકારનું કૃત્ય ક્યારેય પણ સાંખી લેવામાં આવશે નહીં. ગૌ માતા એ આપણી નહીં પરંતુ જીવ માત્રની માતા છે. તેમની સાથે કરેલા આ કૃત્યને કારણે અમારી લાગણી દુભાય છે. આ પ્રકારના કામ કરનારાઓ સામે સખ્તાઈપૂર્વક પગલાં લેવા જોઈએ. સુરત મહાનગરપાલિકાના પૂણાગામ વોર્ડના બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે તેઓએ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટર પાસે તેઓએ 10 લાખ રૂપિયાની લાંચ માંગી છે. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફક્ત એટલું જ નહીં, પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપરત કર્યા છે. વિશ્વ યોગ દિવસની ઉજવણી પૂર્વે તાપી જિલ્લાના નાગરિકોમાં યોગ પ્રત્યે જાગૃતિ કેળવવા અનેકવિધ પ્રી યોગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તાપી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, કર્મયોગીઓ પણ તાપી જિલ્લાના પ્રત્યેક નાગરિકને યોગ પ્રત્યે જાગૃત કરવા તેમજ યોગને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા સેવા સદનના પટાંગણમાં યોગ કરીને નાગરિકોને યોગના મહત્વ અંગે પ્રેરક સંદેશ આપ્યો હતો. ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહના અધ્યક્ષસ્થાને સોનગઢ તાલુકાના જાગૃતિ હાઈસ્કૂલ માંડળ ખાતે વિશ્વ સિકલસેલ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહે જણાવ્યું હતું કે એનિમિયા જેવા વારસાગત રોગને નવદંપતિ લગ્નજીવનમાં જોડતા પહેલા ખાસ પરામર્શ અને જાગૃતતા કેળવીને અટકાવી શકે છે. તાપી જિલ્લામાં અંદાજિત 3000થી વધુ સિકલસેલના દર્દીઓ છે, જેઓની યોગ્ય નિદાન સારવાર માટે જિલ્લા આરોગ્ય તંત્ર નિસ્વાર્થ ભાવે ફરજ બજાવી રહ્યું છે. મહત્તમ આદિવાસી બહુલ એવા તાપી જિલ્લામાં ખાસ સિકલસેલ એનિમિયા નામના રોગ જોવા મળતા હોય છે. ખાસ કરીને આજે વિશ્વ સિકલસેલ એનિમિયા દિવસ નિમિત્તે છેલ્લા 32 વર્ષથી સિકલસેલ એનિમિયા રોગ પર રિસર્ચ કરતા તબીબ તેમજ દર્દીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ રોગ ઘાતક નથી. દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના અલગ અલગ આદિવાસી વિસ્તારમાં મહત્તમ સિકલસેલ એનિમિયા નામનો રોગ જોવા મળતો હોય છે. આજે વિશ્વ સિકલસેલ એનિમિયા દિવસ અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી. મહત્તમ તાપી જિલ્લાના અંદાજિત 20% જેટલા લોકો આ રોગથી પ્રભાવિત છે, જે સિકલસેલ એનિમિયાનો રોગ વારસાગત હોવાથી ઘાતક સાબિત થયો નથી.